મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં સોસાયટીના રહીશોએ પીજીના મુદ્દે રહીશોએ રોષ ઠાલવ્યો છે. અમદાવાદની વધુ એક સોસાયટીમાં પીજીના મુદ્દે રહીશોમાં રોષ. થલતેજ સ્થિત જય અંબેનગર સોસાયટીના રહીશોમાં ભારોભાર રોષની લાગણી જોવા મળી.
અમદાવાદ શહેરની વધુ એક સોસાયટીમાં પેઇંગ ગેસ્ટના કારણે રહીશોમાં રોષ જોવા મળ્યો છે. વાત છે અમદાવાદના થલતેજ વિસ્તારના જય અંબેનગર સોસાયટીની, કે જ્યાં આગળ છેલ્લા અનેક સમયથી 20થી વધુ 28 જેટલા મકાનોમાં પીજી ચાલતું હોવાના કારણે અહીંયાના જે સ્થાનિકો છે તે અત્યારે સોસાયટીમાં એકઠા થયા છે અને સોસાયટીની બહાર બોર્ડ લગાવવામાં આવે છે કે પીજી હટાવો, જય અંબેનગર સોસાયટી બચાવો. તેની સાથે તે દ્રશ્યો પણ આપણે બતાવીશું જે રહીશો તરફથી લગાવવામાં આવ્યા છે કે પાર્કિંગની જે વ્યવસ્થા છે તે અહીંયા આગળ ઊભી કરવામાં આવી હતી, જે જાહેર રોડ ઉપર આજુબાજુના સ્થળો ઉપર પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે અનેક વખત સૂચના અપાઈ, પરંતુ પીજીમાં રહેતા જે યુવક યુવતીઓ છે તેમના તરફથી વાહનો છે તે યોગ્ય રીતે પાર્ક નથી થઈ રહ્યા. સોસાયટીમાં અંદર જવાનો પ્રયાસ કરીશું, સોસાયટીના ચેરમેન સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, કેટલા મકાન આ સોસાયટીમાં આવેલા છે અને તેની સાથે કયા કયા મકાનમાં પીજી સોંપાયા હોવાના કારણે જે સોસાયટીના સભ્યો છે તેમાં રોષ છે. આ સોસાયટીના તમામ સભ્યો અત્યારે પ્રાંગણમાં એકઠા થયા છે અને તેમનો વિરોધ છે કે જે પીજી ચાલી રહ્યું છે તેને આ સોસાયટીમાં બંધ કરવામાં આવ્યું. સોસાયટીના ચેરમેન આપણી સાથે છે. કયા પ્રકારની સમસ્યા છે, કેટલા બંગલા અહીંયા આગળ છે અને કેટલા પીજીમાં અત્યારે આપેલા છે?
178 સમથિંગ અહીંયા મકાન છે, એમાં લગભગ 25-30 પીજી જેવું છે. અહીંયા અમારા બધા રબારી ભાઈઓના સમાજથી સલામત આપણે સારું છે, એકતા સારી છે, પણ દુસસ જે છે ને છોકરાઓનું છોકરીઓનું પીજીનું બધું વધારે છે. પાર્કિંગ પર સુરક્ષિત નથી. મા બેન દીકરીને લઈને આપણે બધા અત્યારે જે વાત કરી રહ્યા છીએ કે ભાઈ આના રિગાર્ડિંગ કંઈક સારું થાય. અમારા અંદર અમુક લોકોના અમારા સમાજના પણ પીજી છે, પણ જેમને સારી સલાહ અમને આપી છે કે જ્યારે બધાનું થશે ત્યારે અમે અત્યારે સહયોગી થઈશું, પણ હજુ અમુક લોકોનો રિસ્પોન્સ આપણને મળ્યો નથી.
અચ્છા, સોસાયટી સેક્રેટરી, આપ સમસ્યા કેવી પડતી હોય છે? જે રીતના આપણે કહ્યું કે અહીંયા આગળ જ્યારે પરિવારની મહિલાઓ નીકળતી હોય, યુવકો પણ રહેતા હશે, યુવતીઓ પણ રહેતી હશે, સમસ્યા કેવી પડે છે?
સમસ્યાઓનું જો તમને હું વાત કરું તો એકચ્યુઅલી શું છે કે સૌથી મોટી સમસ્યા છે એક ભયજનક રીતે વાહનો ચાલી રહ્યા છે.